Rajkot જિલ્લાના dhoraji નજીક એસટી બસને ભયંકર અકસ્માત નડ્યો છે. આ એસટી બસ મોરબીથી બાંટવા જઈ રહી હતી. આ ઘટનામાં એસટી બસ પલટી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માતની ઘટનામાં વીસથી વધારે મુસાફરો ઈજાગ્રસ્ત થતા સારવાર માટે dhoraji સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત થતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને એકસો આઠ સહિત એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પણ પહોંચી ગઈ હતી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. રાજકોટ જિલ્લાના dhorajiમાં એસટી બસ પલટી જતા વીસથી વધારે પેસેન્જરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મોરબીથી બાટવા રૂટની એસટી બસ dhorajiના જુનાગઢ રોડ કેનાલવાળા રસ્તે પલટી ગઈ હતી. અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા ત્યાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને એકસો આઠ સહિત અન્ય એમ્બ્યુલન્સો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ એસટી બસમાં અંદાજે પાંત્રીસથી વધારે પેસેન્જરો સવાર હતા. આ ગમખ્વાર અકસ્માતમાં પંદરથી વીસ પેસેન્જરો ઈજાગ્રસ્ત હાલતમાં છે. તો હવે આ સમગ્ર મામલે અકસ્માતમાં ઈજાગ્રસ્ત એક પેસેન્જરની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આ મોરબીથી બાટવા હતી અને અમે ગોંડલથી બેઠા હતા માણાવદર.
કઈ જગ્યાએ અકસ્માત થયું છે અને કેટલા પેસેન્જર હતા?
પેસેન્જર તો લગભગ બધા છે ત્રીસ ચાલીસ હશે,
કેવાક બધા લાગ્યું છે અને ઘટના કઈ રીતે બની હતી?
મીડિયમ છે બધાને. હવે એ તો સાહેબ મને નથી ખબર. ગાડી સીધું ડ્રાઈવરે બે ત્રણ ફેરી ટ્રાય કરી હતી કાઢવાની, પણ મેળ ના આવ્યો, આમ સીધી નીચે ઉતરી ગઈ હતી.
એસટી બસ વિભાગ દ્વારા હંમેશા એસટી અમારી સલામતી તમારી જેવા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ અકસ્માત બાદ આવા દાવાઓ ફરી એકવાર પોકળ સાબિત થયા છે. મુસાફરોની સુરક્ષા અંગે એસટી નિગમે વધુ ધ્યાન આપવું હવે જરૂરી છે. પોલીસે આ dhorajiમાં અકસ્માત કયા કારણોસર સર્જાયો છે તે જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે. તો ભૂતકાળમાં પણ એસટીની બસોના ખૂબ ગમખ્વાર અકસ્માત થયેલા છે અને અમુક વાર એવા પણ કિસ્સાઓ સામે આવેલા છે, એવી વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા છે કે જેમાં એસટી બસની લાઇટો જ બંધ હોય. તો હવે dhoraji ખાતે આ એસટી બસનો ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં વીસથી વધારે પેસેન્જરો ઘાયલ થયા છે. તો એસટી બસમાં સવારીનો તમારો અનુભવ કેવો રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.